નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાવીર જૈન વિદ્યાલયના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. મુખ્ય મહેમાન તરીકે આશુ મનચંદા અને દીપક શાહ પધાર્યા. જૈનોના દિગ્ગજ આચાર્ય અને વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ દ્વારા 100 વર્ષ પૂર્વે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરી હતી, જે જૈન વિદ્યાર્થીઓ નાણાકીય અભાવના કારણે આગળ અભ્યાસ ન કરી શકે તેઓ માટે આચાર્ય વલ્લભસુરી મહારાજે મહાવીર જૈન વિદ્યાલયની સ્થાપના કરી છે, જેમાં આજે હજારો અને લાખો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભણી ગણીને દેશના વિકાસમાં લાગેલા છે અને ઘણા લોકોએ વિદેશમાં પણ ભારતનું નામને રોશન કર્યું છે.
આજે મહાવીર જૈન વિદ્યાલયમાં જે કન્યા છાત્રાલય છે એના દીકરીઓનો વિદાય સમારંભનો આખો કાર્યક્રમ છે.
બીજો કરે જશે. પણ કાંઈ પણ લોનની જાઓ ત્યાં તમારા હસબન્ડ સાથે તમે ખાસ વ્યવહાર લેવડ વાતચીત સાથે હજી તમે વિદ્યાલયની વાત કરજો અને છોકરા હજી ગમે તે જે રીતે કરવું પડે પણ મને ભૂલથી તો કરવાનું ભૂલતા નહીં.
આ કાર્યક્રમ અહીંયા ઓડિટોરિયમમાં યોજાઈ રહ્યો છે. આરબી દેસાઈ રોડ ઉપર સીકે શાહ વિજાપુરવાલા કેમ્પસ જે છે એમબીએનું, ત્યાં યોજાઈ રહ્યો છે. આપણી સાથે રક્ષા પ્રેક્ષા જે જનરલ સેક્રેટરી છે, આપણે એની સાથે વાત કરીએ.
વિદ્યાલય તંદુરસ્ત છે અને હજી પણ ફર્ધર અભ્યાસ માટે, આગળ અભ્યાસ માટે કાંઈ
આજનો આખો કાર્યક્રમ શું છે?
સો પ્રણામ.
પણ લોન સ્કોલરશીપ જરૂર હોય તો મહાવીર વિદ્યાલય એ લોન સ્કોલરશીપ માટે અત્યંત તૈયાર છે.
હું એઝ અ મહાવીર જૈન વિદ્યાલય ગર્લ્સ હોસ્ટેલની જીએસ તમને આજના પ્રોગ્રામની માહિતી આપવા માંગુ છું.
દર વર્ષે 4 કરોડ રૂપિયા હાયર સ્ટડી માટે મહાવીર જૈન વિદ્યાલય એજ્યુકેશન લોન માટે એજ્યુકેશન લોન આપે છે.
તો સૌથી પહેલાં જો આપણો પ્રોગ્રામ સ્ટાર્ટ થયો હોય ને, તો આપણું નવકાર અને ગુરુસ્તુતિથી, એના પછી welcome dance થયો.
ઇન્ડિયાની અંદર ભણવું હોય તો 50 લાખ રૂપિયા સુધીની, આઉટ ઓફ ઇન્ડિયા ભણવા જાઓ તો અપ ટુ 5 લાખ રૂપિયા સુધી વગર વ્યાજે લોન આપવામાં આવે છે.
આપણા પાસે એક સ્પેશિયલ ચીફ ગેસ્ટ આવ્યા હતા, આશુ મનચંદા મેમ. એમની બહુ જ સરસ મોટિવેશનલ સ્પીચ આપી અને એમના પછી આપણે પ્રતાપ સરની સ્પીચ સાંભળી.
જે આપ ભણી લો ત્યાર પછી આપણે વગર વ્યાજે તમારો પ્રશ્ન આવી છે.
અહીંયાની એક ખાસ માહિતી છે કે જે લોકો ફેરવેલ લે છે એમને આપણે એક સ્પેશિયલ ગિફ્ટ જે હોસ્ટેલ તરફથી એમની મેમરીઝ માટે આપવામાં આવે છે, એને અમે એઝ અ અવોર્ડ તરીકે આપીએ છીએ અને એક શેશ આપીએ છીએ જે એમની ફ્રેન્ડે એમને નામ આપ્યું છે.
અમેરિકામાં પણ આપણે ઇન્ટરનેશનલ લિવિંગ એસોસિએશન છે, જો તમે ત્યાં જાઓ તો તમે ત્યાં $5,000 વગર વ્યાજે પૈસા આપવામાં આવે છે. એ પણ તમને ત્યાં આપણા વિદ્યાલયના સ્ટુડન્ટને એ ફેસિલિટી મળે છે. ક્યારે પણ કાંઈ પણ જરૂર હોય તો ખાસ આપણું www.smjv.org જે આપણી સાઇટ છે ત્યાં આગળ લોન સ્કોલરશીપનું ફોર્મ છે, જાતે ડાઉનલોડ કરી શકો છો અને એ ફોર્મ ભરી અને તમારી તમે લોન મેળવી શકો છો.
પ્લસ બહુ બધી છોકરીઓએ અલગ અલગ group પરફોર્મન્સ કર્યા છે, સોલો પરફોર્મન્સ કર્યા છે, સિંગિંગ કર્યું છે, પ્લસ એક સ્પેસિફિક ડ્રામા લઈને આવ્યા છે અને star performance of the event news channel જેવું લઈને આવ્યા છે કે એ લોકો આખી એસએમજેવીની ડિટેલ્સ આપણને એવી રીતે સમજાવશે.
કાંઈ પણ અગવડતા પડે તો એમને કોઈ પણ લોકલ ઇન્ડિયા મેમ્બરને આપ સંપર્ક કરશો તો તમને પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને તમને લોન ચોક્કસ મળશે.
તો આ છે અમારા આજનો આખો કાર્યક્રમની પ્રકૃતિ.
તમે આગળ વધો, બસ એવી જ મારી શુભેચ્છા છે.
આજે કેટલા વિદ્યાર્થીઓ વિદાય લેશે?
પ્રણામ, જય હિન્દ, જય વિદ્યાલય.
આજે 32 છોકરીઓ અમારા સાથેથી વિદાય લેવાની છે. બહુ જ અમને દુઃખ થાય છે એમને એ કહેવાતા.
કઈ કઈ ફેકલ્ટીઝની છે?
બધી અલગ અલગ ફેકલ્ટીની છે, કોઈ મેડિકલની છે, કોઈ કોમર્સથી છે, કોઈ સીએ છે, એવી રીતે અલગ અલગ ફેકલ્ટીઝથી છે બધા.
આપનું નામ?
મારું નામ, હું પ્રેક્ષા ગાંધી.